આપણા સમાજના શ્રેષ્ઠી એવા ગોવિંદભાઈ ધોળકિયાનું સન્માન થઈ રહ્યું હોય ત્યારે ફરીથી આપણે સૌ જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીશું. હું વિનંતી કરીશ સન્માન બાદ ગોવિંદ કાકાને કે તેઓ પોતાની આપણને વાણીથી આપને સૌને ગૌરવાન્વિત કરશે. ગોવિંદભાઈ ધોળકિયા, વિનંતી કરીશ કે તેઓ આપને આજે પ્રસંગોપાત પ્રવચન આપશે.
યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતં સ્તુવન્તિ દેવ્યસ્તવે વેદૈ સાંગપદક્રમોપનિષદેર ગાયન્તિ યામ સામગાં ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યામ યોગિનો યસ્યામ તમ ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે. પરમ પૂજ્ય ભાગવત કથાકાર jigneshdada, અહીંયા કથામાં ઉપસ્થિત અમારા ભત્રીજા અને હવે ગોવિંદ કાકાની સાથે પણ જેનું સવજી કાકા નામ પડી ગયું છે એવા સવજીભાઈ, મારા બનેવી અને અમારા પાર્ટનર એવા વીબી નારોલા, એ સાથે બધા જ આવેલા વિશિષ્ટ મહાનુભાવો તુલસીભાઈ અને આ ટીમ યુથ ફાઉન્ડેશનના બધા ધવલભાઈ કેમ 250 યોદ્ધાઓ કે જે રાષ્ટ્ર માટે, સફાઈ માટે, રાષ્ટ્રનું સારું કરવા માટે થનગની રહ્યા છે, એવા સૌ યુથ ક્લબના મેમ્બરો અને આ શ્રીમદ ભાગવત સફાઈ કથામાં જે બધા સાંભળવા માટે શ્રોતાજનો આવ્યા છે એ બધા શ્રોતાજનોને મારા જાજા હેતથી જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ ભગવાનની કથા, ભગવાનનું નામ એ ઓછા પુણ્યથી મળતું નથી એમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહેતા હતા. અને આ સૃષ્ટિમાં કરતું અકરતું ને અન્યથા કરતું ઈશ્વર છે. આ ઈશ્વરની યોજના મુજબ કોઈકને વિચાર આવે અને કોઈકને ભગવાન કથાકાર બનાવે. ભગવાનને તો પોતાની વાત જ્યાં મૂકવી હોય એ ઠેકાણું ગોતતા હોય, અને એ ઠેકાણું ભગવાનને મળી ગયું આ youth foundation અને jigneshdada, એટલે આ સફાઈ કથાનું આયોજન થયું. મિત્રો, કોઈ પણ કથા થાય, કોઈ પણ કાર્ય થાય, એની ઈશ્વરની એક યોજના હોય છે કે આ કાર્ય કરવા એ આયોજન યોજના, ઈશ્વરની યોજના વગર કોઈ કાર્ય થતું જ નથી, એની કોઈ યોજના હોય છે. આ કથા પણ કોઈ યોજના રૂપે થઈ હશે, કારણ કે હું મારા પોતાના અનુભવ કહું તો હું લગભગ 11-12 વર્ષનો હોઈશ ને દુધાળામાં પહેલી વહેલી Bhagavat Katha ઉમૈયા દાદા અમારે બ્રાહ્મણ હતા, ગોર દાદા, એમના દીકરા રાજકોટ હતા ને એમણે કરાવેલી. ત્યાં સુધી આપણને આ કથાવાળી કાંઈ ખબર નહીં, પણ એમણે Bhagavat Katha કરાવેલી અને એના જે મહેમાનો રાજકોટથી આવ્યા હતા ને અમારે ઘરે એણે ઉતારો આપેલો. એટલે ઉતારો આપ્યો એટલે ન્યા એક મને ભાઈ કહે કે જાતો તું ઓલા ભાઈને રવિભાઈને બોલાવતો આવ. એટલે હું દોડા દોડ ગયો રવિભાઈને બોલાવા. હવે એ ટાઈમે આ ભાગવતના પહેલી વાર શબ્દો મારા કાનમાં પડ્યા અને ત્યારે ભલે અજ્ઞાન અવસ્થામાં કાંઈ ખબર નહોતી પડતી, પણ એ શબ્દો પડ્યા અને મારા શરીરમાં જે ચેન્જીસ આવ્યા, આમ અત્યારે મને ખબર પડે કે સમાધિ અવસ્થા હતી. આમ જ્યારે હું કથા તો 2-3 મિનિટથી વધારે નહોતી સાંભળી, 2-3 મિનિટ, પણ ગજેન્દ્ર મોક્ષની કથા ચાલતી હતી અને હું દોડા દોડી ભાઈને બોલાવીને આવ્યો, પણ આમ રસ્તામાં વળતા આવતો હતો તો જાણે હું ધરતી ઉપરનો હાલતો હોઉં, હવામાં હાલતો, આવો ભાસ મનમાં થયો. કારણ કે આ જીવ પૂર્વનો ભાગવતનો આશિક હશે અને એને એનું ખોવાયેલું જડ્યું હશે, એટલે એવો ભાવ થયો. અને હું ઘરે આવીને ઓલી શીંગું ફોલવાની હાલતી હતી, વૈશાખ મહિનો હતો, મને એવું થયું કે આ શીંગું ફોલવાનું છે તો અહીંયા મારે કથા સંભળાય તો, પણ ઓલો માઇક મૂકેલું ને એ મને ખબર, પણ માઇક કેમ હાલે એ મને ખબર નહીં. અજ્ઞાન અવસ્થામાં ગામડીયો માણસ, ગામડીયો ગોવિંદ, એટલે એ તો કાંઈ ખબર હતી નહીં. એટલે મને એવો વિચાર આવ્યો કે અમારી વાડીએ જ્યારે મશીન લાવ્યા ને તો એ ઓલી પાઇપ લાઈન લાવ્યા હતા કૂવામાંથી પાણી ખેંચવાની, તો હું આ બાજુથી બોલું ને એટલે મારા બેન સામે સાંભળે, મારા ભાઈ સામે સાંભળે, એ લોકો બોલે ને તો હું સાંભળું. એટલે મને એમ કે આ માઇક છે ને એમાં બધી પાઇપ લાઈન જોડવી પડતી હશે, એટલે પાઇપ લાઈનમાં અવાજ આવે.
એટલે મને એમ થયું મારા ભાઈ આટલી બધી પાઇપલાઇન તો ઉમિયા દાદાના ઘરેથી મારા ઘરે આવે એટલી બધી તો ક્યાંથી લાવે, એટલે અહીંયા કાંઈ માઇક મુકાય નહીં. પણ એ 10, 11, 12 વર્ષના છોકરાને Bhagavat Katha સાંભળવાની આટલી બધી જીજીવિષા કોણે ઊભી કરી? તો કોઈ પૂર્વજન્મ. અને એ Bhagavat Katha પૂજ્ય ડોંગરેજી મહારાજની પહેલી ભાગળ ઉપર થઈ, 17-18 વર્ષનો હતો અને ત્યાંથી મારું જીવન બન્યું. આ કથા પણ આ મારી આખી સ્ટોરી એટલે કીધી કે માણસ જે બનવાનો હોય ને ભાઈ 20 વર્ષ સુધીમાં બની જાય, અને પછી તો 5-10% જ એમાં ચેન્જીસ આવે છે, બાકી જે બનવાનો હોય એ 20 વર્ષ સુધીમાં બની જાય છે. એટલે આ યુવાનોએ જાણે આ બાનું છે કે સફાઈ માટે આપણે Bhagavat Katha કરી છે, પણ ભગવાને આમાં 2, 5, 10, 20 જણાના એવા કંઈક જીવન ચેન્જ કરવાના છે, એના માટે આ ભાગવતનું કથાનું આયોજન થયું છે. એટલે આજે આપણો સફાઈ અભિયાન છે અને એ વાત બહુ જ સારી રાષ્ટ્ર લેવલની છે, અને તમને બધાને સુરતવાળાને ખબર છે જે આ યુથ ફેડરેશનના ફાઉન્ડેશનના જે મિત્રો છે ને દાદા, એના જન્મ વખતની આ વાત છે. અમે લોકોએ 1991-92માં સુરતમાં અમે ને દાસમામા ઘરે બેઠા હતા કે આપણે આ સુરત રહેવા જેવું નથી, તો આપણે આપણું ઘર બહુ સારું બનાવ્યું, શેરી સારી બનાવી, પણ રોડ ઉપર જઈએ તો કચરાના ઢગલા છે. તો અમે એમ કીધું આપણે વાતો કરી પણ આપણે કાંઈ કર્યું? તો આપણે કાંઈ ન કરીએ, કાંઈ નહીં તો ફૂલની તો ફૂલની પાંખડી. તો અમે નક્કી કર્યું કોઈ ન આવે તો આપણે 2 જણા આપણે દર રવિવારે સફાઈ કરશું. અને પહેલે દિવસે અમે 4 જણા સફાઈ કામમાં લાગ્યા. કુતૂહલમાં બધા જોવા આવ્યા, એટલે આ હું એમ કરતાં કરતાં 2 મહિનામાં 250 લોકો સફાઈમાં જોડાઈ ગયા. અમે એ નામ આપ્યું welcome clarity club. અને એના 250 જે હતા એમાં કોઈ પ્રમુખ મંત્રી કાંઈ નહીં, બધા કમાન્ડો. અને કોઈ બોલે, અમારી ભાષા હતી મૌન, બધા એમ બોલે આ તો બધા મત લેવા આવ્યા છે, તો અમારે હસી આપવાની, ખાલી એક શબ્દ બોલવાનો નહીં, કારણ કે ભાષા મૌન હતી. અને આ સુરત 6 વર્ષ આપણી કન્ટિન્યુ દર રવિવારે 1 કલાક આ સફાઈ અભિયાન ચાલ્યું. અમે માનીએ છીએ કે અમારા એ તપથી SR Rao સાહેબ સુરતમાં આવ્યા અને એ SR Rao municipality કમિશનરે સુરત રહેવા જેવું બનાવ્યું. એટલે એક માણસ એક સંસ્થા શું કરી શકે એ આપણે પાસે જીવતો જાગતો દાખલો છે. એટલે આ સંસ્થા પણ જ્યારે અમે લોકો તો ખાલી સુરત લેવલે કામ કર્યું અને સુરતને સફાઈ કેમ કરવી એનો દાખલો કર્યો. પણ મારી ભગવાનને એવી પ્રાર્થના છે અને ભગવાનની મને એવી યોજના દેખાય છે કે આ મિત્રો જે અત્યારે 250 છે એના 2500 થાય, 2.5 લાખ પણ થાય અને આખા ભારત લેવલે આ સફાઈ અભિયાન જોરશોરથી ઉપાડશે. કારણ કે એ લોકોના સ્વભાવ શાંત છે. હું એ આખી ટીમને મળ્યો છું, એની પાસે અમને વડીલોને આશા છે, આશાવાદ છે. એટલે આ મિત્રો કામ કરવામાં વધારે માનશે, દેખાવ કરવામાં નહીં માને, તો આ રાષ્ટ્ર લેવલે આખા રાષ્ટ્રમાં સફાઈ અભિયાનમાં જોડાશે. કારણ કે ભગવાન એમને ભળ્યા છે, આ ભાગવત ભગવાન ભળ્યા છે. એટલે આ રાષ્ટ્ર લેવલે 100% તમે સફળ થવાના છો. એટલે ભગવાનને મારી પ્રાર્થના કે આ યુવાનોની જે ઈચ્છા, આકાંક્ષા, નિસ્વાર્થ ભાવ અને સર્વે જના સુખીન સંતુ એ ભાવના છે, એ ભાવનાને ભગવાન આગળ વધારે, સફળ કરે અને આખું ભારતનું ભાવિ ઉજ્જવળ બને અને એના હકદાર પાયામાં તમે બનો, તમે યશસ્વી બનો એવી ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ. અને મને અહીંયા આજે છેલ્લા દિવસે ઓલા મોરારી બાપુ કહે એમ કે છેલ્લે દિવસે આવે અને પછી શોભામાં અભિવૃદ્ધિ કરવા અને પછી આપણને આવીને એમ કે તમે આ બધું ભાગવતમાં આવ્યું એ તમે બધા માનજો, નકર તમારું આ બધું નકામું, એવું હું કહેતો નથી. અમે અહીંયા નથી આવી શક્યા એ અમારા એટલા ભાગ્ય ઓછા. તમે લોકોએ જેને 7-7 દિવસ ભગવાનને સાંભળ્યા છે, ભગવાનની કથા સાંભળી છે, તમે બહુ ભાગ્યશાળી છો અને અમારી કરતાં ખૂબ જ ભગવાનનો રાજીપો તમારી ઉપર રહે એવી અભ્યર્થના. મને અહીંયા મારું માન સન્માન કર્યું અને બોલવાની તક આપી એ બદલ જિજ્ઞેશ દાદાનો અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ કહેવાય જો.